ક્રિકેટ પર સટ્ટો રમતા ઇસમો ઉપર કાર્યવાહી કરવામાં આવી હાલમાં જે જુદી જુદી ક્રિકેટની ટુર્નામેન્ટ્સ ચાલી રહી છે અને એમાં ખાસ કરીને ક્રિકેટની ગેમ ઉપર જે સટ્ટો રમાય છે એ બાબતે અત્રેના જે રેન્જાઈજી સાહેબ છે ચિરાગ કોડિયા સાહેબ અને એસપી સાહેબ છે વિકાસ સુંદર સાહેબ એમણે એલસીબી એસઓજી અને તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હતી એ સૂચના અન્વયે એલસીબીને આવી માહિતી મળેલી કે ધવલ રોહિત કુમાર મહેતા નામનો એક ઈસમ છે એ પોતાના ઘરે નરનાયણનગર ભુજ ખાતે એ ઘરની અંદર જુદી જુદી આવી રીતે કોઈ જે પેલી જે ઓનલાઈન એ હોય છે વેબસાઇટ એમાં ક્રિકેટનો સટ્ટો રમાય છે એટલે બાતમીના આધારે એ લોકોએ ત્યાં રેડ કરી હતી ધવલ રોહિતભાઈ મહેતા અને બીજા દસ ઇસમો બીજા નવ ઇસમો એટલે ટોટલ દસ ઇસમો ત્યાં મળી આવ્યા હતા અને એ લોકો જુદી જુદી આઈડી ડબલ ક્રિએટ કરી આપતો હતો અને એ આધારે એ લોકો પૈસા જમા કરાવતા હતા અને એ આધારે એ લોકો ક્રિકેટનો સટ્ટો રમતા હતા એટલે એમાં કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ એમાં પીસી ચાર પીસી ચાર લેપટોપ આઈપેડ ટેબ્લેટ અને એ બધું મળીને કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કરીને ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે હા એ કેટલા સમયથી ચાલતું હતું એ હવે એની પૂછપરછમાં નીકળશે પણ જે બાતમી હતી જે બાતમીના આધારે એ લોકોએ રેડ કરી ત્યારે ત્યાં ઓન ઓન સ્પોટ એ વસ્તુ ચાલતી જ હતી એ પ્રવૃત્તિ અને રંગે હાથે એ લોકો પકડેલા છે અને એ જે ધવલ મહેતા છે આ આના તાર દુબઈ સુધી નીકળેલા છે કે ધવલ મહેતાની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું કે દોઢ વર્ષ પહેલાં એ દુબઈ ગયો હતો અને ત્યાં એક મિલી નામના એક વ્યક્તિને મળેલો અને એની પાસેથી એણે આ પ્રમાણેનું આઈડી લઈને પછી ઓનલાઈન ગેમ રમાડવાનું એણે શીખેલું હતું એટલે જે દુબઈવાળા જે ભાઈ છે એ પણ એને આ રીતે પ્રોવાઈડ કરતા હતા ઓનલાઈન ટોટલ દસ જણા પકડેલા છે હા એ લોકો પૈસા જમા કરાવીને પોતા આઈડી લેતા હતા અને એ પ્રમાણે પછી એ લોકો એમાં ઇન્વોલ્વ હતા હવે જેમ આપણે સ્ટાર્ટિંગમાં થયું કે આ ક્યારથી ચાલતું હતું પછી આના સિવાય એને કબજે કર્યું છે કોમ્પ્યુટર લેપટોપ ટેબ્લેટ વગેરે કબજે કર્યું છે એટલે એમાંથી પણ અમે જે એલસીબીએ તપાસ એમને આપવામાં આવે છે એસપી સાહેબ દ્વારા એટલે એમાંથી જૂનો ડેટા રિટ્રાઈવ કરીને કોણ કોણ આમાં સામેલ હતું ક્યારથી આ પ્રવૃત્તિ ચાલતી હતી એના મૂળ સુધી જવામાં આવશે એ પણ નીકળશે જે ડેટા રિડ્રાઈવ કરીશું એમાંથી એ બહાર આવશે એ નવ લોકો જે છે એ જે સ્પ્રેસ નોર્ટમાં જે નામ આપેલું છે અમુક છે સરદાર પટેલ નગર એક ગાંધીધામના છે એક નિકોલ કઠવાડ અમદાવાદના છે એક બનાસકાંઠાના છે ભાભરના છે એક સિદ્ધપુર પાટણના છે બીજા પણ સિદ્ધપુર પાટણના છે એક વિસનગર મહેસાણાના છે પછી ભુજના ફરીથી ડીસા બનાસકાંઠા બનાસકાંઠા અને એક ઓડિશાના છે ઓડિશાના એટલે અલગ અલગ ધવલની બેકગ્રાઉન્ડ હિસ્ટ્રીમાં આ છે કે એ દોઢ વર્ષ પહેલા આ રીતે દુબઈ ગયો તો ત્યારે એક મિલી નામના ભાઈના સંપર્કમાં આવેલો ને એમને કીધું કે મને આ રીતે સેટ કરી આપો ક્રિકેટ ક્રિકેટનું સેટ્ટાનું એટલે એ મિલી નામના ભાઈએ એને બીજા એક વ્યક્તિ સાથે સંપર્ક કરાવ્યો અને એ એમને ઓનલાઈન આ રીતે આઈડી પાસવર્ડ આપતા હા એ હવે મહાદેવ એમ નામ બદલ્યું છે મિલી નાખ્યું છે કે કેમ કે પછી આ મિલી અલગ વ્યક્તિ છે એ તપાસમાં આપણે શોધવાનો પ્રયત્ન કરશે આ છે